છેલ્લા 3 દિવસથી દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા સાવચેતીના પગલા રૂપે અનેક પગલાં લેવામાં આવ્યા છે. દ્વારકાના દરિયામાં માછીમારોને દરિયા ખેડવાની મનાઈ કરવામાં આવી છે, છતાં દ્વારકાના દરિયામાં 13 માછીમારો ફસાયા હતા. દરિયામાં ખરાબ વાતાવરણ વચ્ચે કોસ્ટગાર્ડ દ્વારા 13 માછીમારોને બચાવીને સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા.
છેલ્લા 3 દિવસથી દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે અનેક પગલાં લેવામાં આવ્યા છે. દ્વારકાના દરિયામાં માછીમારોને દરિયો ખેડવાની મનાઈ કરવામાં આવી છે તથા જે લોકો દરિયામાં ગયા છે તે લોકોને તુરંત પરત આવવા જાણ કરવામાં આવી છે. દ્વારકાના દરિયામાં 13 જેટલા માછીમારો ફસાયા હોવાની જિલ્લા વહીવટી તંત્રને જાણ થતાં ભારતીય કોસ્ટગાર્ડની મદદથી તેઓને બચાવી લેવામાં આવ્યા હતા અને માછીમારોને સુરક્ષિત ઓખા બંદરે ખસેડવામાં આવ્યા હતા. અને દ્વારકાના દરિયામાં 13 જેટલા માછીમારો ફસાયા હોવાની જિલ્લા વહીવટી તંત્રને જાણ થતાં ઇન્ડિયન કોસ્ટગાર્ડની મદદ લઈ માછીમારોનું બોટ સાથે રેસ્ક્યુ કરી ઓખા બંદર પર સલામત રીતે ખસેડવામાં આવ્યા હતા. દરિયામાં ખરાબ હવામાન વચ્ચે કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરી તમામ માછીમારોને બચાવી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.